નમસ્કાર. ભારતની જમીન અને પાણી આ બંને આપણા અર્થતંત્રનો પાયો છે, પણ આજે આ પાયો હલી રહ્યો છે. આંકડા દર્શાવે છે કે દુનિયાની અઢાર ટકા વસ્તી ભારતમાં હોવા છતાંય આપણી પાસે તાજું પીવાનું પાણી ફક્ત ચાર ટકા જ છે. ખેતીમાં પંચ્યાસી ટકાથી નેવ્યાસી ટકા જેટલું પાણી વપરાય છે અને જરા ખૂંચે એવી છતાંય સાચી વાત એ છે કે આજ આપણા દેશના જળસંકટનું સૌથી મોટું કારણ છે. આમ જનરલી કહીએ તો માત્ર આપણા દેશમાં જ નહીં, દુનિયાના દરેક ખેતી પ્રધાન દેશમાં આ જ સમસ્યા છે. ઓગણીસો સુડતાળીસમાં દરેક ભારતીયને સરેરાશ ચાર હજાર બસો ત્રીસ ક્યુબિક મીટર પાણી મળતું હતું, જે બે હજાર સત્તરમાં ઘટીને ફક્ત એક હજાર પાંચસો પંચોતેર ક્યુબિક મીટર રહી ગયું. આ ઘટાડો ચિંતાજનક છે. વરસાદની અનિયમિતતા અને ભૂગર્ભ જળના સતત ઘટતા સ્તરો ખેડૂતોને સંકટમાં મૂકી રહ્યા છે. આ પાણીની અછતનો ઉકેલ લાવવો આપણા સૌની ફરજ છે અને સૌથી મોટી જવાબદારી પણ છે. અન્નદાતા ખેડૂતોની આમ પણ આપણા દેશમાં મોટી મોટી બધી જ જવાબદારી એમના શિરે જ તો છે, એટલે અમને વિશ્વાસ છે કે આ જવાબદારી પણ એ ખમતીધર ખભા જરૂરથી પૂરી કરશે જ. તો હવે વાત કરીએ સહી ફસલ શું છે? જળ સંકટના પડકારનો સામનો કરવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રીય જળ મિશન હેઠળ સહી ફસલ અભિયાન શરૂ કરવામાં આવ્યું. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય પાણી સંકટગ્રસ્ત વિસ્તારોના ખેડૂતોને એવા પાકો ઉગાડવા માટે પ્રોત્સાહિત કરવાનો છે જે પાક ઓછું પાણી વાપરે, આર્થિક રીતે વધુ નફાકારક હોય, પૌષ્ટિક હોય અને પર્યાવરણને વધુ અનુકૂળ હોય. આ અભિયાનનું ધ્યાન ફક્ત પાક બદલવા પર જ નથી, પણ ખેડૂતોની આવક વધારવાનું પણ છે. માઇક્રો સિંચાઈ જેવી આધુનિક ટેકનિક્સ દ્વારા જળ કાર્યક્ષમતા વધારવાનું પણ છે અને આ માટે દેશભરમાં અનેક વર્કશોપ્સનું આયોજન કરવામાં આવે છે, જેથી ખેડૂતોને જળ બચત, જળ સંચય અને પાક પરિવર્તન વિશે યોગ્ય માર્ગદર્શન મળી શકે. હવે પાક પરિવર્તન વિશે વાત કરીએ તો ઓછું પાણી, વધુ આવક એ જ મુખ્ય હેતુ છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સમજીએ તો આપણા દેશમાં ચોખા એટલે કે ડાંગર અને શેરડી એ સૌથી વધારે પાણી વાપરતા પાક છે. ગુજરાત જેવા રાજ્યમાં જ્યાં ભૂગર્ભ જળનું સ્તર નીચું છે, ત્યાં આ પાકોની ખેતી લાંબા ગાળે નુકસાનકારક સાબિત થઈ શકે છે. ખાસ તો એ જે રજકો, જેને ઇંગ્લિશમાં અલ્ફા અલ્ફા કહેવાય, એ વાવવાનું બંધ કરવું અથવા નિયંત્રિત કરવું જરૂરી છે, કેમ કે રજકો માત્ર પશુઓના ખોરાક તરીકે ઉપયોગી છે અને છતાંય ખેતીમાં વપરાતા પાણીમાંથી પણ સૌથી વધુ પાણી એ જ વાપરે છે. પશુ ખોરાક માટે અન્ય ઘણા ઓપ્શન્સ છે, એ અપનાવી શકાય. સિમ્પલ ભાષામાં સમજવા માટે આપણે જાણીએ કયો પાક કેટલું પાણી વાપરે છે અથવા એ પાકની માત્ર એક કિલો જેટલી પેદાશ લેવા માટે પણ લગભગ કેટલું પાણી વાપરવું પડે છે.
તો એક કિલો શેરડીના ઉત્પાદન માટે પંદરસોથી ત્રણ હજાર લીટર પાણી વપરાય છે. એ જ રીતે એક કિલો ચોખાના ઉત્પાદન માટે ત્રણ હજારથી પાંચ હજાર લીટર, કેળા વાવવા માટે બે હજારથી પચીસો લીટર, ઘઉં માટે એક હજારથી બે હજાર લીટર પાણી વપરાય, કપાસ માટે એક હજારથી પચીસો લીટર પાણી વપરાય, તો મકાઈ માટે પાંચસોથી એક હજાર લીટર પાણી વપરાય. બાજરી વાવવા માટે ત્રણસોથી પાંચસો લીટર, જુવાર માટે ત્રણસોથી પાંચસો લીટર, ચણા માટે પાંચસોથી સાતસો લીટર, મગફળી વાવવા માટે સાતસોથી એક હજાર લીટર પાણી વપરાય. સોયાબીન માટે પાંચસોથી સાતસો લીટર, દાડમ માટે છસોથી આઠસો લીટર. તો એનો અર્થ એ થયો કે બાજરી, મકાઈ અને કઠોળ જેવા પાકો પાણીની દ્રષ્ટિએ ખૂબ જ બેટર છે. આ પાકો ઓછા પાણીમાં પણ વધારે ઉત્પાદન આપે છે અને બજારમાં એની માંગ પણ સારી હોય છે. બાજરી તો એક મિલેટ છે, પોષક તત્વોથી ભરપૂર છે અને ગરમી તથા ઓછા વરસાદમાં પણ સારી પેદાશ આપે છે. હવે મહત્વની વાત એ કે આખા ભારતમાં કે આખા ગુજરાતમાં પણ કોઈ એક સરખી પાક પદ્ધતિ તો અપનાવી શકાય નહીં, એ શક્ય પણ નથી ને, કેમ કે દરેક પ્રદેશની આબોહવા, જમીનનો પ્રકાર અને પાણીની ઉપલબ્ધતા આ બધું અલગ અલગ હોય છે. પંજાબ અને હરિયાણા જેવા વિસ્તારો જ્યાં ભૂગર્ભ જળનું સ્તર ઝડપથી ઘટી રહ્યું છે, ત્યાં ખેડૂતોએ ડાંગર ઘઉંના ચક્રમાંથી બહાર આવી અને મકાઈ, કપાસ અને કઠોળ જેવા ઓછા પાણીવાળા પાકો તરફ વળવું જોઈએ. એવી જ રીતે મહારાષ્ટ્ર અને કર્ણાટક જેવા રાજ્યો માટે શેરડીના બદલે કઠોળ, સોયાબીન, કેળા અને ફળ શાકભાજીની ખેતી વધુ લાભદાયી છે. આપણા ગુજરાતના ખેડૂતો દાડમ અને જીરું જેવા પાકો તરફ ઓલરેડી વળી રહ્યા છે. આ પાકો ઓછા પાણીમાં વધુ આવક પણ આપે છે. રાજસ્થાન માટે બાજરી અને જુવાર જેવા પાકો અહીંની ઓછી પાણીવાળી પરિસ્થિતિ માટે શ્રેષ્ઠ છે. આંધ્રપ્રદેશ, તેલંગાણાના ખેડૂતો કપાસ અને મકાઈ જેવી ફસલનો વિકલ્પ અપનાવી શકે છે. પાણી બચાવવાનો બીજો મહત્વપૂર્ણ ઉપાય છે ઇફેક્ટિવ સિંચાઈ પદ્ધતિઓનો ઉપયોગ, જેમ કે ડીપ ઇરિગેશન અને સ્પ્રિંકલર. સહી ફસલ અભિયાન માઇક્રો સિંચાઈ ટેકનિક જેમ કે ડ્રીપ અને સ્પ્રિંકલર સિંચાઈ પર વધારે ભાર મૂકે છે અને પ્રોત્સાહન આપે છે, અને એવું એટલા માટે કેમ કે ડ્રીપ ઇરિગેશન ટેકનિકમાં પાણી પાકના મૂળમાં સીધું ટીપા સ્વરૂપે આપવામાં આવે છે, જેનાથી પાણીનો બગાડ થતો નથી. વૈજ્ઞાનિક અભ્યાસો અનુસાર આ પદ્ધતિથી સાહીઠ ટકા સુધી પાણીની બચત થઈ શકે છે અને પાકની ઉપજમાં નેવું ટકા સુધીનો વધારો થઈ શકે છે, એટલે કે પર ડ્રોપ મોર ક્રોપ. અને સ્પ્રિંકલર ઇરિગેશન પદ્ધતિમાં પાણીનો છંટકાવ વરસાદની જેમ થાય છે.
જે સમાન સ્વરૂપે પાણીનું વિતરણ કરે છે અને પાણીનો વપરાશ ઘટાડે છે. સરકાર આ ટેકનિક્સ અપનાવવા માટે સબસિડી પણ આપે છે, જેથી નાના ખેડૂતો પણ એને સરળતાથી અપનાવી શકે. હવે વાત કરીએ જમીનની ભેજ જાળવણી વિશે. પાણી બચાવવા માટે માત્ર સિંચાઈ પૂરતી નથી, જમીનનું સંરક્ષણ પણ જરૂરી છે અને એટલે જ મલ્ચિંગ, એટલે કે પાકના અવશેષો અથવા બિનઉપયોગી ભાગને બાળવા કે હટાવવાને બદલે જમીન પર પડ્યા રહેવા દેવાના. આનાથી સૂર્યના તાપથી જમીનમાં રહેલા પાણીનું બાષ્પીભવન ઓછું થાય છે અને જમીનનો ભેજ જળવાઈ રહે છે. બીજું હોય કન્ઝર્વેશન ટિલેજ, એટલે કે જમીનને ઓછી ખેડીને એની મૂળ પ્રકૃતિ, મૂળ રચનાને જાળવી રાખવી. અને ત્રીજું છે વૈકલ્પિક ભીનાશ અને સુકવણી. આ ટેકનિક ડાંગરના ખેતરો માટે ખાસ કરીને ઉપયોગી છે, જેમાં જમીનને વારાફરતી સુકવવા અને ભીની કરવામાં આવે છે, જેનાથી પાણીનો વપરાશ ઘટી શકે છે. આપણા ગુજરાતના ખેડૂતો પણ આધુનિકતા અપનાવી રહ્યા છે. ઘણા વિસ્તારમાં ખેડૂતો કપાસ અને ઘઉંના બદલે ઓછું પાણી વાપરતા દાડમ અને જીરુની ખેતી કરી રહ્યા છે. આ પાકોને બજારમાં ઊંચી કિંમત મળે છે, જેનાથી ખેડૂતોની આવક વધી રહી છે. આવી જ રીતે નર્મદા અને મહીસાગર જેવા વિસ્તારોમાં પણ પરંપરાગત પાકો છોડીને સ્થાનિક વાતાવરણ અને બજારને અનુકૂળ પાકો અપનાવવામાં આવી રહ્યા છે. આ ક્લાઇમેટ સ્માર્ટ ક્રોપિંગ પેટર્ન ખેડૂતોની સ્થિતિને વધારે મજબૂત બનાવી અને સારી બનાવી રહી છે. આપણી માટી આપણી જનેતા છે, આપણી જનની છે. એક ખેડૂત તરીકે આપણા પર ભવિષ્યની જવાબદારી છે. તો ચાલો આજે જ સંકલ્પ કરીએ કે આપણે પણ સહી ફસલ અપનાવીશું, પાણી વધુ વાપરતા પાકો છોડીને મિલેટ્સ, શાકભાજી કે ફળોની ખેતી તરફ વળીએ. સરકાર માઇક્રો સિંચાઈ માટે સબસિડી, બિયારણ માટે સહાય અને બજારમાં પાકના યોગ્ય ભાવ આપવા માટે કટિબદ્ધ છે. જ્યારે પાણી બચશે, જમીન સ્વસ્થ રહેશે, ત્યારે પાક પણ સારો આવશે અને પરિવારની આવક પણ વધશે. આવનારી પેઢી માટે આપણે ફક્ત અનાજ જ નહીં, પણ સ્વચ્છ પાણી અને સમૃદ્ધ ભવિષ્ય પણ આપીને જઈએ. સહી ફસલ અપનાવીને દેશ અને મા ભૂમને બચાવીએ અને ભવિષ્યને વધુ સમૃદ્ધ બનાવીએ. નમસ્કાર.